હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર? જો અહીંયા આપણે સિંગની હરાજી થવાની છે, તો આજે આપણે લાઈવ મગફળીના ભાવ જોવાના છે, બરાબર? આજે વાર છે મિત્રો શુક્રવાર, તારીખ છે 19-9-2025 અને આજની મગફળીની આવકની વાત કરું તો 13,000 પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે, બરાબર? અને તમને એક જાહેર જાણ આવક અંગે સૂચના લખેલી છે, તો અહીંયા તમે વાંચી લેજો, તમને અહીંયા બતાતું છે, બરાબર? તો એ સૂચનાનો બરાબર વાંચી લેજો એટલે તમને ખ્યાલ આવી જશે કે આવક અંગે શું સૂચના છે. પ્લસ આપણે ડેઇલી મગફળીના હરાજીના વિડીયોઝ મૂકીએ છીએ આ ચેનલ ઉપર, તો તમે જેમ બને એમ સપોર્ટ બનાવી રાખો, બરાબર? અને જેમ બને એમ કે બીજા ખેડૂત અને વેપારી સુધી પણ શેર કરો, જેથી કરીને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના આજનો આ ભાવ રહ્યો છે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ બધું મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના શું બજાર ભાવ છે મગફળીના, આપણે લાઈવ આ જ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા. ચાલો,
2 રૂપિયા 4 6 9 11 12 15 815 815 15 રૂપિયા બોલું ભાઈ કોઈને 16 16 17 18 20 25 30 35 40 45 50 55 60 760 61 65 70 75 80 85 90 95 800 2 4 6 9 11 12 15 16 17 18 20 25 30 35 40 45 50 850 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 850 51 52 55 60 65 70 75 80 85 90 95 900 900 2 4 6 9 11 21 21 રૂપિયા 921 21 રૂપિયા 12 બોલો 921 ભાઈ કોઈને 21 ને ત્રણ વાર દોકડિયા.
એ બધાને આખો છે, મારે તો ખાલી ડિમાન્ડ જલ્દી આપવાની હોય. હાલ તો થઈ જાય. 1040 નું ધન છે. લીધો લીધો, હજી બહુ આગું છે.
921 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે, કાંક આવી રીતની ક્વોલિટી છે મગફળીની. 921.
831 32 35 36 38 40 42 48 50 52 52 રૂપિયા 852 52 રૂપિયા બોલો ભાઈ કોઈને 752 53 54 55 56 57 58 60 760 61 ભાઈ 62 65 66 68 70 72 75 80 82 85 86 91 90 91 92 93 94 95 96 98 98 1 2 4 6 9 11 12 13 15 16 17 18 21 22 24 28 30 31 32 35 36 38 40 42 48 50 52 55 56 58 60 61 62 70 71 72 75 875 76 76 78 78 80 82 85 90 91 92 93 95 96 98 1 2 4 6 9 11 12 912 રૂપિયા બોલો ભાઈ કોઈને 912 રૂપિયા 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 35 36 936 ને ત્રણ વાર જેબી.
76 76.
936 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ વકલ માંડવી જોવો કેવી છે ક્વોલિટી.
50 55 60 65 70 75 90 95 800 રૂપિયા બોલો ભાઈ કોઈને 800 હાલો હાલો સુપર છે ભાઈ, ભાઈ ઉભા રહેજો. જોવા દેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહે સાહેબ, ઉભા રહે, જોવે છે.
મિત્રો, 800 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી આ વખત.
હાલો હાલો હાલો, બહાર છે ભાઈ. હાલો ગુરુ કિંજા. બરાબર ભાઈ, ભાઈ જયેશ આ ઉપર રહેજો, જયેશભાઈ ઉપર ઉપર સાહેબ, જોવા દેજો. આ એક
785 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મગફળીની ક્વોલિટી.
હાલો બાજુમાં આવી ગયો.
771 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
જયેશ હાલો છે ભાઈ.
મિત્રો, 730 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી આવી રીતની છે કાક સિંગની.
રૂપિયા બોલવું છે ભાઈ. 666, 67, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 80 રૂપિયા બોલું ભાઈ. 81, 82, 83, 84, 85, 86, 91, 90, 91, 92, 93, 94, 55, 96, 97, 98, 721, 706 રૂપિયા બોલું ભાઈ. 707, 5 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 718 રૂપિયા બોલું ભાઈ. 718, 18 ને 19, 20, 21, 20 રૂપિયા બોલું ભાઈ. 720, 20 રૂપિયા, 21, 21, 22, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા ને 28, 29, 30, 31, 31 રૂપિયા ને હાલશે હારવાર જોઈ લો ભાઈ.
મિત્રો, 731 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. જોઈ શકો છો ક્વોલિટી.
હાલો ગુરુ.
950 રૂપિયા બોલો ભાઈ, 950, 51, 51, 52, 53, 42, 1,050, 1050, 1050, 35, 40, 1067.
1077 રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી સિંગની, 1077.
650 50 રૂપિયા બોલો ભાઈ. 51, 51, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 62 રૂપિયા બોલો ભાઈ. 63, 64, 65, 66, 67, 70, 70, 71, 671, 71 રૂપિયા બોલો ભાઈ. 671, હે 72, 72, 73, 74, 75, 75, 76, 78, 80, 82, 682, 85, 86, 78, 90, 90 રૂપિયા, 690 ને ત્રણ વાર ભારત.
690 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
4 4 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 21, 51, ત્રણ વાર ભેંડી.
680 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 24, 27, 830, 800, 900, 900 રૂપિયા બોલો ભાઈ. એક રૂપિયા બોલો ભાઈ. 901, 1 રૂપિયા બોલો ભાઈ કોઈને. 902, 2 રૂપિયા બોલો ભાઈ કોઈને. 902 બોલવું આપણે. 902, 2 ને ત્રણ વાર બોકડિયા.
902 રૂપિયા ભાવ આવ્યો.
38, 38 રૂપિયા, 838, 38 રૂપિયા બોલો ભાઈ કોઈને. 839, 41, 42, 45, 46, 48, 50, 52, 55, 56, 58, 60, 61, 62, 70, 870, 71, 72, 75, 80, 82, 85, 86, 78, 90, 91, 92, 93, 94, 55, 96, 98, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 16, 916 રૂપિયા બોલો ભાઈ કોઈને. 916, 16 રૂપિયા. 17 ભાઈ, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 940 રૂપિયા બોલો. 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 51, 50, 51, 51 ને 9 1 52, 52 રૂપિયા, 952, 52 રૂપિયા બોલો. 9 52 ને ત્રણ વાર 52.
952 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. જોઈ શકો, 952.
666, 66 રૂપિયા, 666 રૂપિયા બોલો ભાઈ. 666 હાલશે ને ભાઈ ભાવેશભાઈ?
નહીં નહીં, મારે લેવું નથી આ.
600 તો
આવું શું છે?
3 રૂપિયા નહીં હાલે.
આજે આજે
એ વિપુલ, ઉભો રહો, ઉભો રહો. વિપુલ મારો ભાઈ બન ક્યાં ગયો? એ વિપુલ, 450, 400.
450 રૂપિયા બોલું ભાઈ, 450 રૂપિયા બોલું ભાઈ,
હાલો હાલો, હારી છે ભાઈ.
51, 52, 55, 60 રૂપિયા બોલું ભાઈ, 460, 60 રૂપિયા ને 61, 62, 70, 72, 75, 80, 82, 85, 90, 95, 500.
મને લેવાનું છે. વિપુલ,
અહીંયા ધ્યાન રાખજો ભાઈ.
લેવાનું છે એને બિચારાને.
500 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 540 રૂપિયા બોલું ભાઈ કોઈને, 540, 40, 41, 41 રૂપિયા બોલું ભાઈ, 541, 41, 41, 41 ને.
થોડોક ભીનો માલ છે, 541 રૂપિયા ભાવ.